નમસ્કાર. હવે તમને લોકોને ખબર છે કે જીકાસમાં તમે લોકોએ પીજી એડમિશન માટે ફોર્મ ભર્યું હોય તો એમના માટેનું જે પ્રથમ રાઉન્ડ છે એની જાહેરાત થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં તમારે પ્રથમ રાઉન્ડ આવી ગયા બાદ કઈ કઈ પ્રક્રિયા કરવાની છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો તમે લોકો જોઈ શકો છો કે પ્રવેશ રાઉન્ડ નંબર વન તો અઢાર છ બે હજાર પચીસથી વીસ છ બે હજાર પચીસ છે, એ દરમિયાન તમારો છે પ્રવેશ રાઉન્ડ વન છે એની આખી પ્રક્રિયા થવાની છે. કેટલા દિવસ આપ્યા છે તમને લોકોને? ત્રણ દિવસ આપ્યા છે. એટલે એ ત્રણ દિવસમાં તમારે શું કરવાનું છે તો કે વિદ્યાર્થીએ જીસીએસ પોર્ટલ ઉપર ડેશબોર્ડ ઉપર લોગિન કરીને યુનિવર્સિટી અથવા તો કોલેજ દ્વારા આપવામાં આવેલી પ્રવેશની ઓફર ચકાસવી. એટલે કે તમને લોકોને કઈ કોલેજમાં એડમિશન છે એ ઓફર થયું છે એ તમારે લોકોએ ચકાસવાનું રહેશે. એના પછી જેમ તમે નીચે જશો તો પછી બીજી પ્રક્રિયા કઈ કરવાની છે કે વિદ્યાર્થીના ડેશબોર્ડ ઉપર મળેલ તમામ ઓફર પૈકી પસંદગીની યુનિવર્સિટીમાં કોલેજ પ્રોગ્રામ અથવા મુખ્ય વિષયની ઓફર પોર્ટલ ઉપરથી ઓટીપીથી કન્ફર્મ કરવી. એટલે આ કઈ રીતે કરવું એ હું તમને હમણાં સમજાવું છું. એના પછી ત્રીજું સ્ટેપ શું કરવાનું છે, આ જે ઓફર લેટર તમે ડાઉનલોડ કરો છો એ ડાઉનલોડ કરીને તમને જે કોલેજમાં એડમિશન મળ્યું છે અથવા તો જે કોલેજમાં તમને એડમિશન લેવાની ઈચ્છા છે ત્યાં તમારે જવાનું રહેશે. શેની સાથે? તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એની બે બે ઝેરોક્સ અને જે ફી ભરવાની હોય એ સેટ સાથે રિપોર્ટિંગ કરવું છે એ તમારે ફરજિયાત છે. અને ચોથું સ્ટેપ શું કરવાનું છે કે તમે માની લો કે જે કોલેજમાં જાઓ છો એ કોલેજમાં તમારે એડમિશનની ઈચ્છા છે તો એની તમારે ફી જાણી લેવાની, કેટલી ફી છે. હવે ગવર્મેન્ટ કોલેજ હોય તો સામાન્ય રીતે તમને ખબર છે કે ભાઈ બે ત્રણ હજાર ફી હોય છે, તો એ અને પ્રાઇવેટ હોય તો એમાં તમને લોકોને એ પ્રમાણે ફી હોય છે. તો એમાંથી તમારે લોકોએ ત્યાં જવાનું છે અને ત્યાંથી ઓટીપીથી તમારે પ્રવેશ છે એ કન્ફર્મ કરવાનો રહેશે. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ કે જે તમે બ્રાઉઝર વાપરતા હોય તેમાં આવી જવાનું છે. એમાં તમારે લોકોએ જીસીએસ એટલું તમારે લખવાનું રહેશે. હવે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. એમાં તમારે જીસીએસ ઉપર છે એ ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થઈ જશે. હવે આ રીતનું પેજ ઓપન થઈ જાય છે પછી તમારે લોકો ગમે તે રીતે લોગિન કરી શકો. આમ સ્ટુડન્ટ લોગિનમાંથી પણ કરી શકો. હવે ઘણા લોકોને આમાં પ્રોબ્લેમ આવે છે કે ભાઈ સ્ટુડન્ટ લોગિનમાં થતું નથી, તો તમારે લોકોએ શેના ઉપર ક્લિક કરવાનું રહેશે? ઓલરેડી રજિસ્ટર છે તેની ઉપર ક્લિક કરવાનું, અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. પછી એમાં સ્ટુડન્ટ લોગિનમાં તમારે શું નાખવાનું રહેશે? તમારું યુઝર નામ છે એ નાખવાનું રહેશે. પછી તમારા ફોર્મનો ટાઈપ સિલેક્ટ કરવાનો રહેશે. હવે આપણે લોકો છે પીજી પ્રોગ્રામમાં તમે હોવ, માની લો કે એમએસસી છે, એમએ છે, એમકોમ છે, તો તમારે પોસ્ટ ગ્રેજ્યુએટ સિલેક્ટ કરવાનું રહેશે. માની લો કે તમે લોકો છે એ શેમાં, તો કે બીએડમાં એડમિશન હોય તો તમારે બીએડ છે એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. એટલે જે પ્રમાણે ટાઈપ હોય એ સિલેક્ટ કરીને તમારે પાસવર્ડ નાખવાનો રહેશે અને પાસવર્ડ નાખીને કેપ્ચા નાખીને સાઇન ઇન કરવાનું છે. હવે મેં છે ને એક સ્ટુડન્ટનું મેં સાઇન ઇન કરેલું છે. હવે તમે લોકો જોઈ શકો છો એમાં પેમેન્ટ આવ્યું છે, પ્રોફાઇલ આવ્યું છે, આ બધામાં તમારે છે એ ગ્રીન લાઇટ છે, કન્ફર્મેશન છે એ પેન્ડિંગ છે. હવે તમે જેવા નીચે જતા જશો એટલે એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશન એવો તમારી પાસે ઓપ્શન આવશે. એટલે આ ભાઈને જો એટલી એટલી કોલેજોમાં મળી ગયું છે, કેટલી તો કે ભાઈ પાંચ કોલેજ છે એને એમએસસી એટલે કે માસ્ટર ઓફ સાયન્સ છે એમાં એને મળી ગયું છે.
હવે જુઓ, તમે લોકો આમ જોવાનું, હવે આ પાંચ કોલેજમાંથી એક્ઝામ્પલ તરીકે આ ભાઈને છે આ કોલેજમાં લેવાની ઈચ્છા છે, તો ત્યાં તમારે શું કરવાનું રહેશે? કન્ફર્મ ઓફર ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે કન્ફર્મ ઓફર ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં ઓટીપી આવશે. એ ઓટીપી નાખશો એટલે તમારે અહીંયા અલોટમેન્ટ લેટર છે એ ડાઉનલોડ આવો છે, એ તમારી સામે ઓપ્શન છે એ ઓપન થઈ જશે. ક્લિયર થઈ ગયું? પહેલાં તમારે જે કોલેજમાં લેવાની ઈચ્છા હોય ત્યાં તમારે ઓફર છે એ પહેલાં કન્ફર્મ કરવાની થશે. જેવી ઓફર કન્ફર્મ કરશો એટલે ઓટીપી આવશે અને ઓટીપી આવશે એટલે પછી તમારે ડાઉનલોડનો ઓપ્શન આવી જશે. ક્લિયર થઈ ગયું? હવે માની લો કે આ કોલેજોમાં તમે જેટલી કોલેજો નાખી છે એ કોલેજોમાં કેટલા કેટલા માર્ક્સ અટકું છે, તો એ જોવા માટે તમારે લોકોએ શું કરવાનું રહેશે? તો કે ભાઈ વ્યૂ મેરિટ કટ ઓફ છે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે જો આ વ્યૂ મેરિટ કટ ઓફ છે એ તમને દેખાય છે, તેની ઉપર તમારે હવે જેવું તમે કટ ઓફ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે ઓપન થાય છે. હવે ઘણા લોકોને છે ને જુઓ, આમાં તમને ઘણાને બહુ ક્વેરી થઈ કે ભાઈ અમારે પાછળ હટતું નથી, તો તમારે શું કરવાનું? જુઓ, આને સિલેક્ટ કરી રાખવાનું અને સિલેક્ટ કરીને તમારે છે જમણી બાજુ છે એ તમારે ધીમે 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 લઈ જવાનું છે. એટલે જો તમારી સામે આ ખુલતું જશે. મોટાભાગના લોકોને આ જ સમસ્યા છે, ખુલતું નથી. જેવું તમે સિલેક્ટ કરશો એટલે તમારી સામે આ રીતનું ઓપ્શન છે એ ઓપન થાય છે કે ભાઈ સ્ટુડન્ટના માર્ક કેટલા આવ્યા છે એ પણ તમે લોકો જોઈ શકો. સ્ટુડન્ટનું મેરિટ કેટલું બન્યું? ઇઠોતેર. તો મેરિટ કટ ઓફ કેટલું રહ્યું? તોતેર પોઈન્ટ પચાસ. એટલે એ કોલેજમાં મળી ગયું હોય. હવે બીજી કોલેજ છે તો એમાં ઇઠોતેર સ્ટુડન્ટનું મેરિટ થાય છે, પણ અટકું કેટલા એ બ્યાસી પોઈન્ટ ત્રાણું, એટલે એને એડમિશન એમાં મળેલ નથી. એટલે એ રીતે તમારે બસ એ જ સિમ્પલ કરવાનું છે. તમારે એ સિલેક્ટ કરીને કાં ડાબી બાજુ તમારે જે પ્રમાણે જોવું હોય એ પ્રમાણે તમારે જવાનું, એટલે તમારી સામે આ રીતનું મેરિટ છે એ ઓપન થઈ જશે. એટલે તમારે લોકોએ શું શું કરવાનું છે? પહેલું સ્ટેપ મેં તમને જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે તમારે લોકોએ શું કરવાનું રહેશે? ઓફર લેટર છે એ તમારે લોકોએ સૌથી પહેલાં ડાઉનલોડ કરવાનો રહેશે. હવે જેવો ઓફર લેટર ડાઉનલોડ થઈ જાય છે પછી તમારે લોકોએ શું કરવાનું છે? એટલા ડોક્યુમેન્ટ છે એ તમારે સાથે રાખવાના રહેશે. હવે જો આ ઇંગ્લિશમાં તમારે આપ્યું છે, હવે આપણે ગુજરાતીમાં જોવું હોય તો આપણે ગુજરાતી પણ આપણે જોઈએ છીએ. તો આમાં તમે જોઈ શકો છો કે એટલા ડોક્યુમેન્ટ સાથે તમારે હાજર રહેવાનું છે. અરજી પત્રની બે પ્રિન્ટેડ નકલ. હવે અરજીપત્ર તમને ખબર છે કે તમે લોકો જ્યારે જીકાસનું ફોર્મ ભર્યું હતું ત્યારે તમારે અરજીપત્ર હશે, તો એની તમારે બે નકલ લઈને જવાનું છે. ઓફર લેટરની બે નકલ, એટલે આપણે જેમણે કીધું ને તમને ઓટીપી વાળું એ તમારે લેવાનું છે. તમામ મૂળ દસ્તાવેજો. હવે મૂળ દસ્તાવેજોમાં તમારે કઈ એક તો દસમાની માર્કશીટ લઈ જવાની થશે, બારમાની માર્કશીટ લઈ જવાની થશે, પછી તમે લોકોએ એમએ કર્યું હોય, તમે લોકોએ બીએ કર્યું હોય, બીએસસી કર્યું હોય, બીકોમ કર્યું હોય, તો એની તમામે તમામ છ એ છ સેમેસ્ટર છે એની માર્કશીટ લઈ જવાની છે. એટલે સેમેસ્ટર એકથી છ સુધીની માર્કશીટની બે સેટ, એ બે નકલ છે એ તમારે લઈ જવાની રહેશે. પછી તમારે જો અન્ય ડોક્યુમેન્ટ છે, જેમ કે તમારે જો જાતિ પ્રમાણપત્ર હોય, નોન ક્રિમિલિયર એટલે કે ઓબીસી ઉમેદવારો હશે એમના માટે નોન ક્રિમિલિયર હશે. પછી એસસી કેટેગરીમાં આવો છો તો એસસીનું પ્રમાણપત્ર હશે, ઈડબ્લ્યુએસમાં આવતા હશો તો ઈડબ્લ્યુએસનું છે એ પ્રમાણપત્ર તમારે લઈ જવાનું રહેશે અને પાસપોર્ટ સાઇઝના બે ફોટા. પછી પ્રવેશ માટેની ફી પહેલા સેમેસ્ટરની છે એ પ્રવેશ માટેની ફી જેટલી તમારે હોય, ઓકે, આ એક કોલેજ છે તો એની આટલી ફી છે, તો બીજા માટે છે એ અલગ અલગ ફી હોઈ શકે છે. ક્લિયર થઈ ગયું? અને કૃપા કરીને નોંધો, એટલે તમારે જો કઈ તારીખથી અઢારથી વીસ તારીખ સુધી છે કોલેજના ટાઈમમાં રિપોર્ટિંગ કરાવવાનું રહેશે. જો તમે વીસ તારીખ સુધીમાં રિપોર્ટિંગ નહીં કરાવો તો તમારું એડમિશન છે એ ઓટોમેટિકલી કેન્સલ થઈ જશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે તમને ઓફર લેટર બતાવી દઉં.
હવે તમારી સામે આ રીતનો ઓફર લેટર છે એ ડાઉનલોડ થશે. મેં તમને જે પ્રમાણે કીધું ને એમાં જો કઈ કઈ બાબતો મેન્શન હશે એ તમે જોઈ લ્યો. પહેલું એક તો તમારો એપ્લિકેશન નંબર હશે, પછી એપ્લિકેશનનું નામ હશે, તમને કઈ યુનિવર્સિટીમાં એડમિશન મળ્યું એ હશે, કોલેજનું નામ હશે, પ્રોગ્રામ કયો છે એ હશે, ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ હશે, એપ્લિકેશન કેટેગરી હશે, ઓફર કેટેગરી કઈમાં આવ્યું છે એ, અને તમારે ક્યાં સુધી વીસ છ સુધી રિપોર્ટિંગ કરવાનું રહેશે. પછી આ નિયમો છે એ તમે ખાસ સમજો. તો જો પહેલા નિયમમાં તમને શું કહેવામાં આવ્યું છે કે I know that I have a bring hard copy of admission offer letter and other necessary document. જે તમે ડોક્યુમેન્ટ જમા કરાવશો એ પછી તમારું એડમિશન છે એ તમે ફાઇનલ થશે. એવું નથી કે તમારો ઓફર લેટર આવી ગયો એટલે એડમિશન તમારું ફાઇનલ થઈ ગયું. તમે જે પ્રમાણેની પ્રક્રિયા હોય, ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે, ઓફર લેટર છે, ફી છે, એ તમામે તમામ ભરશો એ પછી તમારું એડમિશન ફાઇનલ થાય છે. ક્લિયર થઈ ગયું? અને આમાં તમે જોઈ શકો છો કે ડિપાર્ટમેન્ટ દ્વારા છે, એટલે કે તમને જે કોલેજમાં મળ્યું છે એ કોલેજમાં તમારા જે ડોક્યુમેન્ટ છે એ શું કરવામાં આવશે, વેરીફાઈ કરવામાં આવશે. એના પછી ત્રીજું જુઓ, આઈ નો that એટલે કે હું જાણું છું કે my admission offer letter generated as per name, percentage and category and detail submitted by in G C A S portal. એટલે કે તમે GCAS પોર્ટલ ઉપર છે એ તમે જે જે વિગતો હતી તો એ વિગતોમાં તમારું નામ છે, ટકાવારી છે, એ બધું સાચું છે એમ માનીને જ છે એ તમારો ઓફર લેટર જનરેટ કરવામાં આવ્યો છે. ક્લિયર થઈ ગયું? હવે જો તમારા લોકોને કોઈ ડિટેલમાં ભૂલ હશે, માની લો કે તમને આવ્યા છે પચાસ ટકા અને તમે દર્શાવ્યા છે નેવું ટકા, તો એ ભૂલ થઈ તો તમારું એડમિશન છે એ ઓટોમેટિકલી કેન્સલ થઈ જશે. યાદ રાખજો, તમે જો ટકાવારીમાં સહેજ પણ ભૂલ કરી હશે તમારું છે એડમિશન ઓટોમેટિકલી રદ થઈ જશે. એના પછી તમે લોકો જોઈ શકો છો કે એડમિશન જ્યારે તમારું કોલેજ અથવા ડિપાર્ટમેન્ટ કન્ફર્મ કરશે ત્યારે તમારા મોબાઈલમાં છે એ ઓટીપી આવી જશે. ક્લિયર થઈ ગયું ને? ઓટીપીથી તમારા લોકોનું એડમિશન છે એ તમે કન્ફર્મ કરી શકો છો. ક્લિયર થઈ ગયું? એટલે આમાં તમે બધું લોકો જોઈ શકો છો કે આમાં એડમિશનની ગેરંટી નથી. એટલે તમને એડમિશનમાં ઓફર લેટર આવી ગયો એટલે એડમિશનની ગેરંટી નથી એટલે શું? તો કે તમે ફી નહીં ભરો, ડોક્યુમેન્ટ નહીં જમા કરાવો, તમારા ઓટોમેટિકલી કેન્સલ થઈ જશે. ક્લિયર થઈ ગયું? એટલે જો તમે પછી એના પછી છેલ્લામાં શું કહેવામાં આવ્યું છે કે તમે લોકો જો ખોટી માહિતી આપશો તો તમારું એડમિશન છે ઓટોમેટિકલી રદ થઈ જશે. ક્લિયર થઈ ગયું? તો ઓફર લેટર તમારે એ લઈ જવાનું છે. એટલે મેં તમને જે પ્રમાણે કીધું, પહેલાં તમારે શું કરવાનું રહેશે, તમારે લોગિન કરીને તમારો ઓફર લેટર છે એ જોવાનો છે. પછી બીજું સ્ટેપ તમારે કરવાનું છે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને બધાની બે બે ઝેરોક્સ તો રાખવાની જ છે. ઓકે, અમુક ખાલી ઓરિજિનલ લઈને વયા જાહે, પછી આજુબાજુ કે ઝેરોક્સની દુકાન હશે પણ નહીં, એટલે તમે હેરાન થશો. એટલે ઓરિજિનલ બે બે ઝેરોક્સ અને ઓછામાં ઓછા ચાર પાસપોર્ટ સાઇઝના ફોટા છે એ સાથે રાખવાના રહેશે. અને ત્રીજું છે ફી. તમારે જે પ્રમાણે ફી ભરવાની થાય ને એ પ્રમાણે ફી તમારે તૈયાર રાખવાની. એ પછી ત્યાં કોલેજેથી એમ કે ઓનલાઈન ભરી દો, તમારી પાસે એટલી વ્યવસ્થા હોવી જોઈએ કે તમે ઓનલાઈન ફી ભરી શકો, એ સ્થળે જ ભરી દેવાની. ક્લિયર થઈ ગયું? માની લો કે તમારેથી પહોંચાય એમ નથી ફી ભરવામાં, તો અન્યને મોકલી દો તમે.
ક્લિયર? પણ ફી તમે માની લો કે એ સાહેબોને દઈ દો, ભાઈ સાહેબ તમે અમારી ફી ભરી દેજો, સમજી ગયા? એટલે ફીનું તમારે ખાસ કરવાનું છે, ફી ભરશો તો જ એડમિશન તમારું કન્ફર્મ થશે. એટલું સ્ટેપ તમારે કરવાનું છે. અને જે વ્યક્તિનું નામ નથી આવ્યું એ લોકો ત્રેવીસ તારીખે છે એ મેરિટ જોજો તો તમારે સેકન્ડ રાઉન્ડમાં નામ આવી શકે. તો જેટલી શક્ય વિગતો હતી એટલી મેં આમાં તમને સમજાવી દીધી છે. અને જો પણ હજી તમને કંઈ ના સમજે નીચે કોમેન્ટ બોક્સમાં લખો. અને એડમિશન રિલેટેડ જીકાસનું પીજીનું ગ્રુપ છે એ પણ અમે બનાવેલું છે, એ છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મૂકી દીધી છે, ત્યાં જઈને પણ તમે લોકો જોડાઈ શકો છો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે અમારી WhatsApp ચેનલ છે એમાં પણ તમે જોડાઈ શકો છો, એની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને જો ચેનલમાં નવા હોય તો આ ખાસ કરીને આ ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.